હેલા ગોબરા, કેટલા વાગ્યા?
એ તારે શું કામ છે? ઘડિયા ને ઘડિયા પૂછ પૂછ કરે.
એ કામ છે એટલે જ કહું છું.
12માં 5 મિનિટની વાર થઈ.
તો પહેલા મારે છે ને ડબલે જવા જવાનું છે, હું ડબલે જવા જાઉં છું.
આજા. હે બાપા, આ ટાઈમ જોઈને હંગણ લાગતી છે.
શું? હવે બટા શી ખબર, મને કાંઈ ખબર નથી બટા.
હે
શું
બોલો, 12 વાગે ને આને હંગણ લાગે, શું કરવું?
ભલે ને ગયો, હમણાં પાછી આવશે રેડી.
આ ગામની મોટર ચાલુ બંધ કરવા હેને કોઈ દી રેવાય જ નહીં. આ બારી કોક બીજા દે અને હમી આપણે કરવાની. હવે ઓલા કીધું છે બધાયને કે આ ઝટ આવો, આ મોટર બારી કાઢવાની છે. આ બોરમાંથી ને કાંઈ એમ નામ તો નીકળશે નહીં. ટ્રેક્ટર વાળાએ બાપ નામ એને માથું પકવાડી દે. ઓય આમે
કાં દાદા હારું?
હા, એટલે ઉતાવળા પગે આમ ક્યાં ઉપડ્યો?
કાંઈ નહીં, ડબલે જવા જાવ જો ને, ફૂલ સેલ લાગી છે ને તમે કે જલ્દી જાતો.
હંગવા આવ્યો તે ઠેઠ ત્યાંથી ગામમાં જાય 2 કિલોમીટર તું હંગવા આવ્યો.
હા,
મને ખબર છે ડાયરમાં કઈક કાળું છે. હાસુ બોલી તા હું છે?
એ કાંઈ છે નહીં બાપા, હંગવા આવ્યો હમણાં મોકરા માર્યો જાય.
હા તો કાંઈ વાંધો નહીં, તમ તાર જા, ખબર પડી એટલે ઢોલ વગાડ દઉં ગામ.
એ દાદા એવું ન કરતો.
હા પણ તો કે શું છે એ વાત, શું મને કે.
સાચું કહું આમ જો કોઈને કહેતો નહીં મારે ભાઈ માતાજીના આમ બસ.
હા કે, હા હા પણ કે.
જો અહીંથી જાઉં છું, ઓલા ફૂલડીની વાડી નથી અહીંયા,
હા ની તો અહીંયા જ છે.
આ તે વાડી રહી ને અહીંયા ફૂલડી મળવા જાઉં છું હોકરામાં.
હા લે, તને પ્રેમ કરે
તો હમણાં તો મારે 12 વાગશે ને એટલે ટાઈમ થઈ જશે.
પણ એટલે એના બાપો ને એનો ભાઈ ની બધા ક્યાં છે તોય?
એ સાની માની નીકળી જાય, એમાં ટાઈમ ઉપર હાલે.
હે
12 વાગશે એટલે હમણાં એ નીકળીને આવશે.
સારું તે જા, બીજું
હર પાછું એક દી નહીં, હર રોજ.
હું વાત કરું?
તો
મારું બેટું તારે હરખાય હો.
સારું હાલ, મારે મોડું થાય હમણાં 12 વાગે.
હા જા, મારા દીકરા મારા હરખાય તો આવડાને જ છે. આપણે દિનમાં મોટર ચાલુ બંધ કરવામાં જ મગન.
બોલો, હું તો વી આવી પણ આ મગનો હજી નો આવ્યો. બોલો, ઓલો તો ગોબરો કહેતો હતો કે 12 તો વાગી ગયા, પણ આને આજે આવવાની ખબર નહીં પડી હોય. કેટલી વાર લાગી. આ જલ્દી આવે તો સારું. 5 મિનિટ બેહવું છે, એ આવે તો ભલે નાખશે ને પાછું વહી જવું છે. ઘડીક રાહ જોઈ છે.
લાઈને થાંભલા ઉપર ચડીને જોઈ જવું, માજાનું હરખું દેખાતું નથી. આ ફૂલડી ક્યાં પાછી નહીં વહી જવાય ને. લા અહીંયા સાવા તો દે, અહીંયા હોય ને તો કામ થઈ જાય.
હવે છે ને 2 મિનિટ જ બેહવું છે, હવે વધારે મારે નથી બેહવું. કેટલી બધી વાર લાગી. પછી મારા બાપુ ને મારા ભાઈ મારા રાહ નહીં જોતા હોય.
આ આવ્યું તો આવે ને એટલે મારી મારીને તોડી નાખું.
ખાલી ન થાય મારે મોલું થઈ.
આયલ તો, આયલ તો.
મને ખબર જ હતી તું, પણ મોડું થઈ ગયું.
આટલી બધી વાર કેમ લાગી?
આજ શું કરવું?
એ મારા બાપુ અને મારા ભાઈ છે ને એ વાડીએ છે.
પણ શું કરવું, મારી સાયકલ મારા બાપા લઈને વહી ગયા. બોલ, લાકડા કાપ
તારે આવું ને આવું હોય.
ને સાયકલ લઈને ટાઈમે પહોંચી જાઉં, પણ આજ હાલીને આવ્યો ને મોડું થઈ ગયું.
બોલ હવે
સમજો શું બોલ, હવે બોલવાનું શું, બોલવાનું ઘણું છે, પણ હવે તું ક્યાં સાંભળે?
શું પણ એ બધું જવા દે ને.
હા, પણ તું મારમાં વાતે ને વાતે.
હા બોલ.
એમ કહું છું, તું ડબલે જી આવી
તારે ના, આ તો ખાલી ડબલેનું બહાનું છે.
એવું છે?
હા, બાકી હું તને મળવા આવું છું.
હા, આમ તું મને પ્રેમ કરે અને આમ તું દાજ ઉતારે છો.
તો શું કરું, તાર વાર જ એટલી લાગી છે.
હા, પણ એ તે ભૂલ થઈ દે બસ. હું તને શું કહું, આઈ લવ you પુલી.
તું I love you too Magna.
તું મને કેટલો પ્રેમ કરે કા?
બહુ જ પ્રેમ કરું છું હો, દિલથી નહીં વધારે.
હા, એ હા, તું દિલથી વધારે ન કરાય, ઓવરફ્લો થઈ જાય.
હે બાપા, આ ભીંડાન બી આવે કેટલું આવે?
શું કે? હા, કા તારે શું કામ છે? મને બધી ખબર છે, તારે એમાંથી બૂસ મારું છે કા?
ક્યાં મેં બૂસ માર્યું?
એક દી બિલ આવ્યું હતું એમાંથી બગડામાં તે એકડો કરી નાખ્યો કા? મને બધી ખબર છે.
લે,
ફોની નોટ કાઢ લીધી હતી એમાં કા?
એ મેં ક્યાં કર્યો હતો?
મને તારા અક્ષર ઉકલાઈ ગયા તા શું?
હે
હા, સાનો માનો ભીંડો ઉતારવા માંડ. અને બટા તારે હંગતા કેટલી વાર લાગે?
હે, મારે 5 મિનિટ થાય ને 5 સેકન્ડ.
હા, ત્યાં થોડીક અડધી કલાક થઈ ગઈ, નું આવી.
સાચી વાત બાપા. વાંહે જાવ બાપા, વાંહે.
હાલ ને હાલ્યા જાવી વાહે, આ શ્યાં ગઈ છે.
હે, હાલો હાલો બાપા, હાલો
હા, હાલ જલ્દી.
ભાઈ હું તમને શું કહું છું,
બોલ ને.
એક તમે છે ને મારા હાટુ અસલ મજાની હોની વેટી કરાવી દ્યો ને.
હો નહીં પેલી 20 રૂપિયા વાળી લેતો આવું,
હા, 20 રૂપિયા વાળી નહીં,
પણ એટલા પૈસા ન હોય મારી પાસે, 20,000 રૂપિયા થાય.
તું તો હાવ લુખો જ છો મુવા.
લઈ દે, પગાર થાય ને એટલે લઈ દે. તો સેલ બાકી હપ્તે લઈ દે, બાકી તું મારી જાનું છો.
1 લાખ વાળી હો.
1 લાખ વાળી ન લેવાય.
ના હો, 1 લાખ વાળી.
ઓ હું લઈ દઈ.
મારા મગને નાઈ
ઓલી પછી મેં 10,000 વાળી હાલી લઈ દીધી, ક્યાં મૂકી તે?
ઉંદરડે તોડી નાખી.
હે, તોડી નાખી?
હા તો
ગોદડું બનાવી નાખજો હો.
એ આ
બાપા, પડતા ને.
એ બટા હવે વંડી આ ખોખરી થઈ ગઈ હાવ.
સાચી વાત.
હા, સોરી શા ગઈ છે
ઠીક ખબર હવે
બટા? છે દેખાતી જ છે ને મને.
મને કેલું કોઈ નથી દેખાય બાપા. હા, ખબર કોણ?
હા, ફૂલની સબલાના જ છે હગડ હવે.
હે છે ને, આમ જ જાય.
હા, આમ સીધા જ હાલ જલ્દી હાલ.
સમજો.
હા.
પછી આજ સાંજે છે ને આપણે 8 વાગે તું દૂધ લેવા નીકળી ને ત્યારે હું ઓલા ટીટિયાવાળી બજારે ઊભો રહીશ હો.
હા. હા. કા?
અહીંયા થાંભલે ઊભો રહીશ, તને ચોકલેટ દઈશ એક હો.
એ હો.
5 રૂપિયા વાળી, ના 10 રૂપિયા વાળી. તું 5 રૂપિયા વાળી નથી કાંઈ કા?
તો મને ન ભાવે.
તે નાખી દીધી હતી એક વાર.
હા.
આ સાંજે પાછા હો અહીંયા ઊભો રહે દૂધ લેવા નીકળી ને ત્યારે.
મારા મગનો કેવો હારા, મને કેવો હાસે છે.
હા એ હા તું આ તમે ભલે ને હું કમાવ બધું તને જ દઉં છું.
જોયું બાપા, જોયું?
હા તે અમને દે ને કમાઈને તારી માને. ઊભો થા, ઊભો થા તારી માને.
ગમે રે ટની લ્યો.
હે હે મારી સોડીને દેશ કમાઈ તો તારા બાપાને કમાઈને દેતો હો.
હું હલવાઈ ગયો. હાય બાપા,
મારી સોડી પ્રેમ કરતો હતો હે.
ચીટકા ફિલ્મ લે.
તા લાગી હે ને?
હા
હે ને ઈ તો લાગે જ તે ને.
આ શું લેવા આવ્યો તો?
તમારે તોલીને પ્રેમ તલું તું.
પ્રેમ કરે છે તારી માને.
હે
હાય બાપા, હાય મને, હાય બાપા,
એ બાપુ રેવા દ્યો.
મૂંગી માર.
માર લગન કરાવો.
લગ્ન કરવા, લગ્ન કરવા.
લગન કરવા છે, લગન કરવા મારી જ નાખું આજ તો.
દાલ લાખ હું મારું, હું મારું.
બતાય મને.
અરે રેવા દ્યો બાપુ.
ઓય બાપા રે.
એ ભલા રેવા દે, મૂકી દે.
તું આ ભાગી હતો
ઊભો મર.
તારી મને. તું અહીંયા આવા ધંધા કરે હે? યા તારી મને ભીંડો ઉતારવાનો તો અહીંયા આવી આવી હે. હાલ તારો ઘરે જઈને મારો કટવાય.
બાપુ ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
લે લે બટાને ઘરે હાલ કાકા.
હાલ હાલ, ઘર ભેગી થા. હાલ.